કેવી આફત આઈ પડી છે હેજી વેજી હરીભાઈ, કેવી આફત આઈ પડી છે ખરેખર. આ છોકરા જેલમાં ગયા ની એની જગ્યાએ તો આપણે બે જણા જેલમાં જતા રહ્યા હોત ને તો એ પડ્યા રોત ને ખાય જોત.
શું ખાઈ લે? ઈકર ગાધા જેવું કઈ હોય છે યાર?
કશું નહીં, કશું નહીં. ખરેખર અભાની શકલ હોમો ખાલી એક જ વખત હું તાચું ને એ કેવું મોઢું કરીને ઊભો ખબર છે? એનો બાપ મરી ગયો હોય ને એવું મોઢું કરીને ઊભો તો તમને કહું ગળાની સોગન ફેર હું તાચો જ નહીં.
હું જેલમાં ગયો, બરાબર, અને નીકળી જઈને ઊભો રહ્યો અને ખાલી એટલું કીધું, મને ભાવ એટલે એને ડાયરેક્ટ ધોકું મેલ્યું કે કાકા, હવે પછી કોઈ દાડો ભૂલ નહીં કરું, મને ગમે તે કરી અને હજી છોડવરાવો. કાકા, આયા ખાવા પીવાનું કોઈ આવતા નહીં અને મારે છે બરાબર ના માર્યા તા લેવો એમ.
હા,
ઓવે માર્યા તા,
એની વાત તો મને હવે કરી જ નહીં,
પગને તળિયે હોજવાડી નાખ્યો છે.
પણ ખાવાની વાત કરી છે એને મને કહેતો ખબર છે કે કાકા હોજે છે ને મગની દાળ હતી પણ મને મગજ નતા, એટલું પાણી હતું. હવે હું શું ખાઉં? ગળાની સોગન મારા અભાન છે ને મેં ઘેરે મંચુરિયન, દાબેલી, પાવભાજી, વડાપાવ એના સિવાય કોઈ ખવાર્યું જ નહીં. રોટલો કે રોટલી જ નહીં ખવાર્યું મેં.
માર ભાવ છેલ્લા પાંચ વર્ષથી જીમ કરે છે, એને ખાવા કેટલું જોવે છે તમને ખબર છે લ્યા? એ એક મહિને પંદર હજાર રૂપિયા ખર્ચો કરું છું એના ખાવા પાછળ. અને આ બધું કોણ ખવડાવશે જેલમાં લે? શરીર બનાવેલું બધું ઓગળી જાહે.
અરે ભાઈ, તમને એક વાત કહું, આમ તો બે દાણા કાઠા થઈ અને જેલમાં ખાલી છે ને બે વાર કાઢી નાખીને પછી તો ગુંડા થઈને નીકળશી તમને કહું. ઓય આ બાસ્કુ ને અને પેલા રે ને બધા મફુજી બાપુજી બધા અહીંયા ઘરમાં પડી પડીને મારશી, એવા ગુંડા થાય.
પણ એમ નહીં કહેતો, તમે બે વર્ષની વાત કરો છો, આવું ને આવું હેડ છે તો બે મહિના આરાની ગાડી કે પતી જાય લ્યા. તાણી
ના ના, એમ તો હવે મને વાત કરી કે કાકા હવે તમે જલ્દી ના છોડાવો ની તો એક પ્લાન મેં ઘડ્યો છે.
કેવો?
ચમચી ખાવા આલી ને હા ઈ જેલમાં છે ને ખોદી ખોદી અને આ પેલી ગટર બનાવવાની અને પછી એ નીકળી જા હકે.
હા હા, એટલે હવે પોલીસ વાળા ઊંઝા થઈ ગયા છે.
કેમ?
ઓવે વાત કરો છો, એ તો બધું છે ને પિક્ચરમાં બનાવતા.
હા હા
મારા ભાઈ શું કહેતો હતો કે કાકા રાતે બાર વાગે કાયમ એક ગાડી આવે છે સામાન ઉતારવા માટે, બરાબર? એ ગાડી હેઠળ અમે હંતી જા, લબડી જા અને નીકળી જા. એટલે મેં કીધું ના બટી ના, આવી ભૂલ ના કરતો. જે દરવાજો હોય એ લોખંડના ભાલા હોય ખબર છે, એ ભાલા હેઠળ મરી જાઓ તમે દુશ્મનો, આવી ભૂલ કરતા ના.
ઓવે ઓવે. એવું
તાણી
એ
બાબુજી ગમે તે કરો યાર, કોઈ છોડાવવા પડશે.
હરીભાઈ રસ્તો છે.
શું?
બાસ્કુન તો આપણે ઘણું કગર્યા, બાસ્કુ મોનશે નહીં, બરોબર?
હા હા
મફુજી મોનશે નહીં.
હમ
આમ પેલો મોટા માથાડો રહ્યો ને ભૂપત, ઈર્યો શકુની છે વચ્ચે, એટલે ઈર્યો કશું હુજવા દે નહીં.
હમ અલ્યા એ તો કેવું બોલતો તો તે દાળ ખબર છે તમને?
આ બધા નાટક એને જ કર્યા છે.
ઓવે હા
હવે છે ને અમારો ભાઈબંધ ભાઈબંધ આવશે લે કોમે.
હા, ઓવે, એને ખાલી આ પોત પચીની લાલચ આલ છે ને તો બાસ્કુ નીરો કમ્પ્લીટ બાટલી ઉતારી દે હે.
એટલે બાસ કઈ સમાધાન કરવા તૈયાર થઈ જાય?
થઈ જાહી.
ફાઈનલ?
ફાઈનલ.
તે કશો વાંધો નહીં, હેડો પાંચ પચીસ આલન થાય તો આવી છે, બીજું શું?
અને એ કણ આપણે રોહો ની થોડા તો એમ તો દયાળુ છે. ઓવે.
એટલે આ વાતની ખબર નહીં એમ?
હા, મેં વાત નહીં કરી.
ખબર નહીં? અલ્યા કેવું પડે ને તારે યાર પેલા.
લાચારી આવે ને યાર, આવો બનાવ બને એટલે એમ, બીજું કોઈ નહીં.
આ તો હેડો આપણે હવે વાર નહીં કરવી યાર, હેડો.
એ ફૂમતાઈ, એ ફૂમતાઈ, આવો.
હા, અલા હાથના નોળિયો બે જણા મારા ઘેર ચમ આયા?
હા હા, બાદ વચ્ચે પડ્યો છે.
હા હા, બાજ વચ્ચે પડ્યો છે એમ?
હા હા,
ખબર છે મને, બધી ખબર છે વાઘુજી. ગોમ બહાર જાઉં ને તો ગોમની તો ખબર જ રાખું, તમને કહું હું.
એટલે હું તો ઈ દાડે ની દાડે તમારા ઘેર આવ્યો તો, પણ તમે ઘેર નતા.
હા, એટલે ઘેર નતો. હં.
પછી મેં તમને વાત ના કરી, કીધું છે ને વાત બધી લોબી થઈ જાહે એમ.
હા, એટલે આખા ગામમાં છે ને છોકરે છોકરું જાણે છે કે તમારા છોકરા જેલમાં ગયા છે. હા, અને શમો પકડાણા છે એ મને ખબર છે. એટલે
ઓય, એને ગુનો તો કર્યો છે મોટો, બરોબર?
એટલે ગુનો ના કહેવાય, અપરાધ કહેવાય.
અને અમે જ જેલમાં મેલ્યા છીએ એને.
એનો મોટા મોટો અપરાધ કહેવાય. હા વાઘુજી, એટલે આવી રીતના છોકરા છેતરી ના લઈ જવો એ વાત કરો છો તે ટકા.
પણ છોકરાને શું એને કરી તું?
હવે
ખાલી પાટાપટ્ટી બોધી હતી.
પાટાપટ્ટી બોધી અને પૈસા માંગતા હતા લ્યા જેના તેના જોડે ટકા.
હવે ફૂમતાઈ છોકરા છે, ભૂલ થઈ જાય, બરાબર?
હા હાચી. હા,
હવે અમે તમારા જોડે આયા છે, બેહો આ બાજુ બેહો.
હવે જો મારો ભાઈ બનશે, મારો ભાઈ બનશે.
હા પણ મેં તો કીધું દુશ્મન છે.
પેલા મોન આલીને વાત કરવાનું.
હા ફૂમતાઈ
સમજાય? જો અમે અત્યારે જેલમાં ગયા હતા, બરોબર?
સમાચાર લેવા.
સમાચાર લેવા. એટલે છોકરાના મોઢા હોમું જોવરાય એમ નહીં, ગળાની સોગંદ દયા આવે છે, તાકાત હોય.
હળીસિંહ જેલમાં પડ્યા પડ્યા હળીસિંહ તમારા છોકરા હળસી, હજુ સુધી તો હળસી.
હા,
હા, કારણ કે એનો કોમ જ એવા છે લ્યા. હા
અમે એ જ વિચાર્યું તું કે જેલમાં સો હળી જાતા, બરોબર?
હા, એટલે હજુ સુધી જુઓ મારા પાસે ઘણાય પ્રૂફ પડ્યા છે.
પણ
હજુ સુધી તો બીજો કેસ ઠઠાયો એના ઉપર. હા, એક કેસ તો છે ને લાગ્યો છે, પણ એની ભૂલથી. હવે મારા પાસે પ્રૂફ પડ્યા છે ઘણાય.
એ ફૂમતાઈ
ઓય,
એ એ
પેલા શાંતિથી બેહો અને અમારી વાત સાંભળો.
મૂર્ખા
એ એ
શું તાણી અલ્યા, ભાઈબંધના છોકરા ફસાય તું
શું મારા કે છે?
ફસાયો ફસાયો, કારણ કે તમારા છોકરાને કોમ જ એવા છે લ્યા.
તાણી.
હા હા, વાતો કરો છો તે.
અરે ભાઈ, એક વાત તો નક્કી છે કે આપણા જીવનમાં છે ને દુઃખ આવે ને એટલે ભાઈ કે ભાઈબંધ એ કઈ કોમ ના આવે.
હા, એટલે દુઃખ આવે એવું તમે કરો છો. છોકરા ઊંધું કરી કરીને આવી એટલે કોઈ કહેવાનું નહીં, ઠપકો નહીં આલવાનો. આય બટી ખાઈ રે, સુખંતી ખાઈ રે.
એટલે પણ હવે કૂટ્યાસી બરોબર ના કૂટ્યાસી અમે ગળાની સોગન.
હા, આજુ કરો છો તમે એટલે હો હરતા.
અને આ વખત હરી આપણે ઉપરા લીધું તાણી
ના
તમે બધાય
તમે આયા હોત ને અમારા હંગાત તો તમને દયા આવત યા. અભાવ હમ તો તકાતુંય નહીં ગળાની સોગન.
સો મહિના છે તમારું હોમ નહીં ટકાય એવી હાલત થાય તમારી. હવે વધારે ગરીબ બનવાની કોશિશ ના કરો. હાચે હાચું કહી દો, મારા પાસે કેમ આયા છો કહો.
મદદ માંગવા આયા છે લ્યા.
હું તો રૂપિયા વાળો છું, હું તો આગેવાન છું લ્યા.
પૈસા નહીં જોતા ફૂમતે, પૈસા નહીં જોતા, અમારે ટેકો જોવે છે.
તાણી શું જોવે છે? એટલે શાનો?
એક બાપની વેદના સમજો તમે.
એટલે શું કરું?
તમારે ખાલી બાસ્કુન છે ને મનાવાનો છે સમાધાન માટે.
હા ગમે તે કરી
ઉમતે ગળાની સોગન આટલી આશાથી તમારી જોડે આયા છે, બાકી બધા વિરોધમાં છે અત્યારે, બધા રાજી થયા છે ને તમે આવી રીતે રાજી થાઓ ને.
અમારે મફત કામ નહીં કરાવું તમારી જોડે. એવું છે ને દયા રાજી થઈ અને પાંચ પચી વાપરવા હાલ છે ભાઈ.
તમે શું પાંચ પચીસ રૂપિયા વાપરવાનો લ્યા? પૈસા માટે તમારા છોકરા જેલમાં જ્યાંથી તો આ મારો છે, મારા હોમે એક્ટિંગ કરી છે. હજી તો ઘણા દાડા ભૂંડા આવશે તમારા એમ. જોઈ લેજો તમે, તમારી શું દશા થાય છે ને એ જોઈ લેજો. હા,
ઉમતે ગળાની સોગન મોનો લે મોનો, તમે તમે તમારી મદદ કરજો, બાકી એક મદદ નહીં કરે. બાસ્કુન ખાલી મનાવો સમાધાન માટે.
કશું નહીં કરવાનો હું હું કશું નહીં કરવાનો. હું ધારું નહીં તો હાલ તરત બાસ્કુ પાસે જાઉં અને બાસ્કુન મનાઈ દઉં અને હાલ તરત સમાધાન થઈ જાય તમને કહું હું. હા, પણ કશું નહીં કરું હું.
એટલે અમે શું બગાડ્યું તમારું? હે તો
બગાડ્યું કોઈ નહીં, પણ તમારા છોકરા મને હોમાં થયેલા છે એમ, ઘણી વખત હોમાં થયેલા છે હરીજી.
એવું કશો વાંધો નહીં.
હા,
આજ પછી અમારા છોકરા તમને નહીં ખડોય એની જવાબદારી અમારી. બસ તમારી બનશે તો સેવા કરશી.
તમારે અડધી રાતે કોમ હશે ને ટવકો પાડશો ને તો અમારા છોકરા હાજર થઈ જાય બસ.
હા
અડધી રાતે ઉઠીને તો એને ચોરી કરવા જાય, પણ બીજું કોઈ નહીં કરી એમ, કારણ કે એને કોઈ બીજું આવડતું જ નહીં. અરબનો રૂપિયો તોથી આવે, ચીરું આવડે છે ખાલી, બીજું કોઈ આવડતું નહીં. અરે સમજાય જીવન લ્યા.
એ એ મારો ભાઈ બનશે અને એને છે ને બોલવાની સ્ટાઈલ જ છે હારી હોય. ઉમતે હરીન સાઈડમાં મેલો, હે ગમે તે કરીને આટલું સમાધાન કરાવું. ગળાની સોગન આ નહીં ટકાતું હવે અબાવવાનું.
એટલે એકનું જ બેનું.
હા,
એકનું થાય તો વાંધો નહીં, આ ઓનો છોકરો તો શું હળતો જેલમાં.
ના રે ના, મારો છોકરો શું કે હળે લ્યા? એ હળે તમારો ઉભો આઈ ગયા છો તે. ફૂમતાઈ, હું તમને પૈસા વાપરવા આલ્યો, ભાવ છોડવડાવો.
કહેવાય છે ને પેલું હિન્દીમાં, અબ આયા ઊંટ પહાડ કે નીચે હર્ષી. હજુ સુધી તમારા છોકરા તો જેલમાં પડ્યા પડ્યા હર્ષી.
મને વિશ્વાસ છે,
હા, અને કોઈ બહાર કાઢનારો નહીં મળે લે અહીંયા.
મન વિશ્વાસ છે કે તમે બાસ્કુન મનાવશો.
હું નહીં મનાવવાનો.
ફૂમતાઈ, હવે તમે કોઈ કિંમત ઉપર અમે ઉભા રહ્યા બસ, પણ અમારે આટલું કામ કરી આલો
હે, બે લાખ રૂપિયા થાય. બોલો, તૈયાર છો?
થોડું વ્યાજબી વ્યાજબી.
બે. મારો ભાવ કોઈ દાડો ઓછો નહીં થતો.
તારો ભાવ જ ચો છે લે, તારો અભાવ જ છે નરવો.
બ્રાન્ડ એટલે બ્રાન્ડ. હે, બ્રાન્ડની કિંમત ઘટે?
પાંચ વાઘુજી આલજો, પાંચમું આલ્યો એમ કહીને દર કરી આલો.
હેડ હેડ હતી ભિખારી આયા છો બે જણા ટકા.
હું તે ગળાની શોગન અત્યારે તો જતો રહ્યો, પણ જિંદગીમાં ગમે એવું તમારે કોમ પડશે નહીં તો હું નહીં ઉભો રહું.
કોઈ ગરજ નહીં પડે, તમે તાર તો હાડો.
અરે ભાઈ, હેડો ગમે તે રસ્તો કાઢશે.
હા,
હે, ઓના વોક નહીં, સમયના વોક છે. આપણો સમય ખરાબ ચાલે છે, બીજું કશું નહીં.
એ ફસાણા ફસાણા, બે બે ફસાણા. જબ્બર મજા આવી, જબ્બર મજા આવી.
બોલાય
એ એ બાપુજી,
બોલાય
હા બાકી શું છે?
હવે.
પહેલથી પૂછી લ્યો, બેઇજ્જતી કરે યાર.
નહીં નહીં, આપું ભૂમ તે ગળાની સોગન હવે કોઈ દાડો હોય પણ પગ નહીં મેલું હું.
હારું હાડો.
હેડો હેડો.
તું એને બારમાં પડે પેલા વાપર તો ખરા, શું કહેવા
કે બે
એ
માંગે?
બાપુજી,
બોલા બોલાવો ભાઈ.
એ બાપુજી,
તાચે તો લાચાર કરશે, તાકતો નહીં કે પૂછતો નહીં.
બાપુજી, મારાથી કોઈ નહીં થાય.
હા કેતો તો
એ બાપુજી,
એટલે અરે બોલા બોલા કરે યાર,
એ બાપુજી,
બોલો કે એ બોલ.
પૂછતા નહીં. આવજો. સેમ સારી રીતે ઓળખું છું અને સારી રીતે ઓળખું છું.
એ ઓય કણા, ઓય કણા, ઓય કણા.
મારા છોકરાની સોગંદ તો કહી દઉં છું, આ બંડા બાર પે પગ મેલ્યો નહીં તો પછી નહીં આવું પાછો.
ગરજ એ ગરજ કને છે હાલ?
હે
ગરજ કને છે હાલ? તમારે કે મારે?
હું તો આટલી બધી મશ્કરી ના કરવાની હોય, માણસની મજબૂરી સમજવી પડે.
મશ્કરી નહીં કરતો ભાઈ. હવે તમારા બે જણાની વેદના હું સમજુ છું અને જઉં છું.
બાસ્કુજી પાસે, બરાબર? પણ એનાથી આમ ઊભું રહેવું પડશે હો.
એટલે ફૂમતાઈ, વાપરો મારી વાત.
હે હે
હવે તમે ચોખ્ખું કહું છું, બાસ્કુ હા લાલચુ માણસ છે, એટલે એમ કહેજો કે થોડો ઓકાતમાં રહે હો,
પૈસાનો લાલચી.
ચિંતા ના કરો, મને તો ઓળખો છો ને તમે, તો બસ તાણે.
સારી રીતે. હા તો એક કામ,
પણ છોકરા ફેરથી આવી ભૂલ ના કરવા જોઈએ, તમને કહું.
તમે તાર હવે ભૂલ કરી ની તો લાકડી લઈને તમે ફરી વળજો બસ.
હા ભાજી નાખજો તમે તાર.
ના, એ તો કોઈ વાંધો નહીં.
જો અમે વચ્ચે નહીં પડે, અમે વચ્ચે બેહા છો તમારે
અમે અમે વય બેઠા.
આ તો ભાઈ બેહો, હું બૂટ પહેરી અને બાસ્કુજી પાસે
ઘેર. ચાલશે હવે બૂટ ના પહેરવા દેવાય.
પહેરવા પડી ગયા. મારે તો દુઃખ છે, તમારે દુઃખ છે.
મારા પહેરી જો, લ્યો મારા પહેરી જો, લ્યો લ્યો આ પહેરી.
દુઃખ તમારે છે, મારે નહીં, સમજ્યા?
એક દોન ના ખાલી છોકરા બહાર આવવા દે, પછી તો લાકડી લઈને તું શું ફરી વળી? છોકરા કેવું છે કે વાને ફરી વળો?
કાળું કાળું પહેરવાને ફાડી નાખ્યું મેં તો. જબ્બર નહીં સડી ડાબડી પીડા ઉપર મને.
મન ટૂંપો આલું ને હું મગજ જૂતું હું પણ આ વન છે ને હું સારી રીતે ઓળખું છું.
એક કામ કરો, હાલ બેહો હોય, હું સાપરામ જેવું કોઈ ખાવાનું પડ્યું એટલે લાવું.
એ ખાડા ખા, મને ઘેર તો ચોથી ખાવાનું હશે.
એ લો.